આજરોજ દિવ્યાંગ સખી સહેલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તેના સંચાલન કરનાર અમરદીપ ગોર દ્વારા ભરત ડાંગરના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. દિવ્યાંગ સખી સહેલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ નાના નાના બાળકો દ્વારા ફૂલ નાખીને એમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. દિવ્યાંગ તથા બાળકો સાથે કેક કટિંગ કરીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી.
આજે જન્મદિવસ નિમિત્તે મારા જે દર વર્ષની જેમ અલગ અલગ સેવાકીય કામો કરવાનો જે સંકલ્પ કર્યો છે, તે જ અંતર્ગત આજે દિવ્યાંગ સખી સહેલી ટ્રસ્ટ દ્વારા સંચાલિત અમનદીપ કૌર મેડમ અને સૌ ટીમ દ્વારા સંચાલિત દિવ્યાંગો સાથે મળવાનું આજે અહીંયા થયું છે. દિવ્યાંગોએ ખૂબ સારી રીતે ઉત્સાહ સાથે મને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી છે. હું બધા જ દિવ્યાંગ દીકરા દીકરીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અમનદીપ કૌર મેડમનો પણ આભાર વ્યક્ત કરું છું અને સમગ્ર દિવ્યાંગ સખી સહેલી એજ્યુકેશન અને ચેરિટેબલ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓ, સૌ આગેવાનો, સૌ શિક્ષક મિત્રો, સૌ વોલેન્ટિયરો અને સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આપે આ જન્મદિવસની જે શુભકામનાઓ પાઠવી છે, આ શુભકામનાઓ મને આગામી દિવસ માટે સમાજ, શહેર અને રાષ્ટ્રની સેવા માટે એક પ્રેરક બળ પૂરું પાડશે. ફરી એકવાર સમગ્ર ટ્રસ્ટનો હૃદયપૂર્વક આભાર. ધન્યવાદ.